એટલે શુરભા, આપણે આઈને કલાકથી બેઠા, પણ ઓય પેલા કનુભાઈ મોટા ભાઈ રહ્યા ને, ઈ કેમ હજુ નહીં આયા?
હા ગુલાબજી. હા, એટલે આ ગુલાબજી ચાંદનો હું વિચારું છું કે આપણે આવીને બેહ એટલે હવની પેલી એની કેટલી આવે ચાની.
ઓવે, પણ કેમ હજુ નહીં આયા એટલે હું ઈ વિચારું.
શું કહેવું? મારું શું આયા ચમ ના જો કનુભા આપણે ચા ના પાવે ને એ પેલા તો હીરા ડોહો પાવી ચા આપણને.
ઓવે, આને કેટલો વાના કરી દીધો.
હા, પરુણ માટે તો મરી મટી હીરા ડોહો. આપણે કનુભાને પૂછી જુઓ. એટલે કનુભા, એટલે અમે એક વિચાર કર્યો હતો કે અમે કલાકથી હોય આવીને બેઠા, પણ એ તમારા પેલા મોટા ભાઈ રહ્યા એ ચમ હજી સુધી હોય આયા નહીં?
હા, શું વિચાર કરો? હવે હવે અમારે ભલો કાકો,
ઓવે
ઓવે,
અમાર ભાઈ મોટા, એ તો શુરભા તને રીછે બળીને નહીં બેઠા,
ઓવે ઓવે કેમ કનુભા રીશે બળીને એટલે?
એ તો તને ભોગરો સડીને બેઠા હોય, ચો આવે છે.
અલ્યા કનુભા એવું ના હોય, તમારે હવે અવસર છે તો પણ તમારે કહેવા જવું પડે.
હવે
હા.
કહેવા તો શુરભા હું નહીં ગયો હો,
તો કહેવા તાણ જવું પડે, કીધા વગર થોડા આવી.
કહેવા તળી રાવણું છે જ આ કિશન ને મેલું કહેવાય, એમાં શું?
અલ્યા જોજો ગુલાબજી, એટલે એટલા મોટા મોણા વળી છોકરાના કીધે આવતા હશી,
પણ એમાં શું કિશન સાહેબ હું જો એક નહીં કહેવાય.
પણ તમે જો તાણ આગા થઈને કહી આવો.
ના ના શુરભા હું નહીં જોઈએ, આ કિશન ની મેલું એ તો કી આવશે આવશે રા.
હા હડો, ઈયન તો મેલો, કિશનને જ મેલો તમારે હડો.
એ કિશન હવે
શું કા?
આપણે ભલા કાકા કિયા કે અમારે કાલ રાવણું છે જ આવજો રા.
સારું
જા
જા કઈ ના હેડ.
સારું
અને અમે કહેતે કે પરુણા આયા હતી.
હા એ હો.
કે પરુણા આયા હો.
એટલે આ કનુભા તમે આ ભાઈ ભાઈ આમ ખોટી રી રાખો છો,
હા, પણ અમે તો ચો શિરપા રી રાખા, ઈ રીશે બળીને બેઠા છે.
એવું ના હોય. પણ તમારે ઘરે અવસર હોય ને તો તમારે જ આવવું પડે કેવા.
પણ જો આ તમે કીધું મેં છોકરા ના મેલ્યો હવે
હવે એ તો છોકરાને મેલ્યો છે, પણ હવે કનુભા મોટા તમે છો એટલે તમે તમે જો ને તો એને સારું લાગે એમ.
એ તો હું શું કે તો કિશન આવશે રા.
એ વાત તો હાચી છે. હડો તાણ બેહો હવે કેવું હોય એમ.
આપણે ખાલી કહેવા જ જવાનું હતું કે હા તા
સારું હડો.
ભલા કાકા ઊંઝા તો મન માર કાકા ક્યાં મળ્યો હે, કીધું કાલ રાવણું છે એટલે આવતો રા.
હા કિશન, ઓવે કાલ રાવણું છે અને તો તાર કાકો જ છે.
ઉવે ઈ તો મહેમાન આયા હતા કે એટલે એમ કન બેઠા છે.
હા, બેઠા છે.
ઉવે
હાર હેડ હાર હેડ
હારું તો મુજુ આવતો તમ બા.
હાર તો હેડ આવશે તો મારા આવો છે. આવડા આવડા છોકરા મેલે છે કેવા, અને એની માં છે ને ઓય આવતે કોટા વાગી છે, નથી જ આવું કહીએ આયા એ મારે ચો અમે બેઠા હતા. હા, એમાં શીરો શો ખળો તો હજી એમાં શીરો ખાવા નહીં ઓય જા. હા
અલ્યા ભલો કઈ ઈયન ભાઈ ને રાવણું છે કાલ ની જ્યાં છે કે નહીં જા, લાવ ઓટો મારતા આવું. અલ્યા આ તો ઈયન ભાઈ ને હજી નહીં જા, લડો પૂછતા આવું ખરી. અલ્યા ભલા કાવ ઓ
ઓ ફુંગાળ દે, આવો આવો બ્યો.
કાલ તમારા ભાઈ ને રાવણું છે ચેમ જ્યાં નહીં?
રાવણું જ છે, અમે તો નહીં જ કોઈ તાણ, હું તો નહીં જો કોઈ.
ચેમ? તો આમાં તો કનુભા કેવા આયા હતા તારે?
કનુભા કેવા આયા તમે? આયા આમન તો છોકરો કેવા આયા તો પેલો અહીંયા રહ્યો ને કનુભાને કિશન.
ઓવે કનુભા કેવા ના આયા તમને?
ના, કનુભા પોતે કેવા નથી આયા કે રાવણું છે આવજો એમ નથી આયા એમ કેવા.
તમને આગેવાન મોણસ કેવા ના આવે એટલે?
એ તો આજી વાત છે, પણ કનુભા પોતે મને કેવા આયા જ નથી.
અને ભલા કા બીજી વાત કહું, રાવણાનો બધું મન હું પૂછે.
હા, તમારે બધો વેળા ઊભો છે, લ્યો સારું કહેવાય.
ઓવે તો તમને કેવા ચેમ ના આયા હીરા તા?
એ તો હવે શી ખબર, હવે એ કનુભાને એમ નહીં જોતા હોય એટલે
ભલા કા જાતા ને છોકરાને કહેવાથી પાછો
ના તું કજી ના હોય જાતો છું હું, ના તું કજી હોય હું જાતો છું અમારે.
ઓર રાખજો, ના કે ફૂગલાવા આવશે તમે કનુભાઈ ની પાછા.
અને પાછો અમે ચો કહેવા જાણા છોકરા એટલે ડાયરેક્ટ જઈને ઘેરે તારા ના તું કજી તાણી સાચી વાત છે ને.
અમન કેવા આયા તમને ચેમ કેવા ના આયા?
હું તો ના તું તમારે ક્યારે હોય તમે જો, હું તો અબાર નથી.
ફેર ફૂગલાવી તો જાતા નહીં, ઓર રાખજો.
ના તું કજી ના તું હોય કજી જાતો છું, ના તું કજી હોય જાતો છું. અરે હોશિયા શી કે કનુભાઈ ની ભરભારા વ્યવહાર આવે છે, ભરભારા તો ઘેર જઈને કઈ આવે ના ઘરના ભાઈ બેઠા છે, કજીએ ના તું હોય જ આવ્યું છોકરાને કેવા હાથે જ આવ્યું, કજીએ જ આવું નથી.
અચ્છા ગુલાબજી,
ઓ મહેમાન તો આવી ગયા છે.
ઓહો ઓવે,
આવરા આવરા.
હા બેહો બેહો.
આવો ખુખાજી કૃપા,
ઓય કનુભા,
હા
તમે બે હવે ખાઈ રહ્યો, પેલો મોટો છોકરો ખાવા હાલે, રોટલા તૈયાર થઈ ગયા.
ઓવે ઓવે, હા બસ બસ.
મહેમાનને જમાડો પરા.
હવે મહેમાન જમે રે કે
ઓવે લેવડો, તમે ના જમ્યા હોય તો આવો ને એમ.
ના ના, અમે જમીન આયા.
જો તમે બે જમજો બરા, અમે ખૂંખારથી બે બેઠા.
હા લેવડો ગુલાબજી.
હા કનુભા બેહો.
ખૂંખારથી કેમ છો?
હા
અન તમાર ભાઈ ચેમ નહીં આયા?
અમાર ભાઈ ને કિશન ને હાથવા મેલ્યા પણ નથી આયા.
કિશન ને આજવા મેલો નહીં આયા એમ?
હોવે
હું નીએ જો તો
તમે જો અહીંયા અહીંયા ગયા.
ઓવે રીસે બળીને બેઠા છે.
હા, એ ઋષિબળીને બેઠા ત્યાં આયા નહીં.
તો મન તો ઘણું બધું કહેતા હતા, તો હવે નહીં કેવું.
શું કહેતા હતા? કેમ નહીં કેવું કો?
તમારી જમી લેવી છે એટલે રીસે બળીને બેઠા છે.
ઓ તારી તો જમી લેવી છે.
ઓવે
હા, તો તો હવે આમ હાદવા જાવું તું, છોકરાને મેલ્યો પણ નહીં આવ્યા, પણ હવે ગત્તું હાદવા નહીં જાવું મારે.
હા, તમે તાર મત બે જાજો, હું બેઠો છું. તમે તાર કાળી રાતની જરૂર પડે પૈસાની, હું બેઠો, તમે તાર આલ્યો.
એટલે તો આ ભાઈ કરતા તમે ના હારા, તમે જમ કોઈ એમ તરત આવી દો.
તો તારી
મેં કિશન ને કહેવા મેલ્યો તોય ના આયા, અને આ જમી લેવી એટલે જ હોય ને આટલા નથી હોય ને.
તો તારી જમી લેવી એટલે નહીં તારે આયા.
હા,
અને તો તાર હું હવે જઉં અને વહેલા આવ્યો હો.
સારું સારું. હા, આ માવડું શું જો કન આ પારકા ના હારા ઉપેર કે હું એ બધું તમને ટોપો કરાયો ને ટેકો કર્યો ને આ જો કન ભલતી રીશે બળીને બેઠા ને જમી લેવી છે. હવે કઈ નથી હાદવા.
લ્યા ગુલાબજી, ખાવાની મજા આવી ગઈ ને?
હા હા
બસ તાન.
એટલે સુરભા કાઢો આમ ધાપીને ખાવું તું કે
આવ કનુભા ખાઈને આયા. એટલે આ તાપીને ખાધું છે, પણ એ હજી સુધી તમે પેલા તમારા ભાઈ કેમ દેખાતા નહીં?
બસ.
તમે છોકરાને હાથમાં મિલ્યો તો ને?
એટલે એ તો કિશન ની હાદવા મળ્યો, પણ કિશન એમ કહેતો હતો કે એ તો ભલા કાકો એમ કહેતા કે હું તો નહીં આવતો કે આવડું ચેક ટાણ્યું કે કે આ મેલ્યું છે રીશે બલ્યા છે.
એટલે પણ તાણ કનુભા, અમે તમને કીધું જ તું કે ચાણો છોકરો મેલો તો કદી ના આવી, તાણ તમારે જ આવવું પડે.
હા, એ તો તમારથી મોટા છે એટલે તમારે જ આવવું પડે.
અને મન તો એમ કહેતા હતા કે એમ તો કોટા વાગે છે કે મન કહેવા ના આયા કે
એટલે તો કનુભા હાથની વાત કરી, એને શું ખોટી વાત કરી છે?
હું તો શિરપા નહીં જોઈ કહેવા, મારે જોતા જ નહીં હોય, નહીં જોતા.
ચમ નહીં જો એટલે એવું છે એમ? એટલે તમે એને હાથવા નહીં દો
ના હું તો નહીં જવાનો હાદવા. હીરા દોઢા તમે એ દોઢા.
તો ગુલાબજી, એટલે આપણે હાવ રડાવા બેઠા હતા તમે.
હા, હવે તો આપણે તો ના જ બેહાય ને.
એટલે પણ તમે તો બે હોય તો શોખ ના જ આવતા.
એટલે આપણ કનુભા તમારા ભાઈ હોય હાજર ના હોય અને અમે બેઠા હોય તો ગામનું અમને કોક કહી જાય કે એના ભાઈ નહીં આવતા ને આ બીજા ચોથી આયા બેઠા છે આવા.
કોઈ નહીં કે શુરભા
ના ના ગુલાબ ગુલાબજી હડો લ્યા તો આપણે.
તમને પરોણન કોણ કે?
ના રે ના, આવજો તમે તાર હો.
અલા પણ એ જેમ હેડો પરા બેહો કરી લ્યા.
પણ તમે તાર હવે તમારા ભાઈ વગરનો અવસર કરો ને ને અમે ના રહો.
ના ના બેહો.
ઓલા મહેમાન, કેમ હેડા પર આયા પેલા?
હા ના ના જણાથી હવે અમારે રહેવું નહીં.
કેમ લ્યા, પણ શું વાત છે?
ના ના આલ્યા આ ઘેર અમારો પગ મિલાતો હોય છે અત્યારે વળી.
અલ્યા બેસો તમે મોસામ.
અલે બેહો.
આ તો તમે આવી ગયા ના, અમે તો હવે ના ઉભા રહો હોય.
બેહો બેહો. અલ્યા હે કનુભા, અમે તો આઈ ગયા, પણ એ તમાર ભાઈ પેલા ભલવા કેમ નહીં આયા હજી ઉધા?
હા હા
એટલે આ આયા એની જ વાત હેડે છે અને એના સારું કરીને અમે વહીથી હેડ્યા હતા.
કેમ એના ઓલી કરીને એટલે?
એટલે હું તમને હવે મહેમાન આખી વાત સમજાવું.
હા,
એટલે વાયને અવસર છે તો વાયને એને કહેવા જવું પડે કે ના જવું પડે?
કહેવા તો જવું જ પડે કે.
એટલે વાયને થોડોક વિહણશીલ નથી એમ કીધું હોય ને મને, બરાબર? એટલે વાયને ડાયરેક્ટ એને ચણા છોકરાને હાથમાં મિલ્યો એટલે છોકરાથી વળી આવતા હશે.
હમ નાદ આવે ને છોકરાના ઘીધે જ વળી આવતા હશે.
અલા પણ જેને તો છોકરાને મેલ્યો તો ને આવી ગયું.
એટલે પણ કનુભા, છોકરાના ઘીરે ના આવી, તમારે ઘર ધણીને પોતાને જવું પડે અહીંયા કેવા.
એટલે હું તો નહીં જોયું, ઈ તો છોકરાને કહેવાય નહીં આવતા એડી.
એટલે આ કનુભા, તમારે જવું પડશે, એમને ના આવી રહ્યા. શું કેવું લ્યા શુભા?
હા
જેનથી મારે નથી જાવું, મારે ગામના ઘણા આવે છે. ઈ શોખ બેઠો રીશે બળે.
એટલે આ મહેમાન ગોમના તો આવે પણ ભયો પણ ના થાવે, સાચી વાત ને?
હોય ભાઈ નહીં આવે ને તો અમે ઉઠી ઉઠીને હેડશે પરા. કનુભા, જો સુખી વાત કર તમને તો,
મારે પણ એને આજે જોતા નહીં, કાલે નહીં જોતા.
એટલે એમની એવી તો શું તમારે પ્રોબ્લેમ છે કે તમારે ગતું હાથ વાજ નહીં જાવું એને ઘેર?
રીશે બળીને બેઠા છે એટલે નહીં લાભ શું એમાં
ના ના પણ કોક તો હશે ને તમારે.
પણ રીશે બળીને બેઠા તો કોક તો વાત હશે કે.
હા
હા,
પકડી વાત શું, એને જમી લેવી મારી.
કેમ જમી એટલે?
મારી જમી લેવી છે તેમાં
એટલે કોને કીધું તમને કે મારે જમી લેવી છે? ભલે આ કેમ કીધું?
મેં વાય વાય વાત હોભળી છે.
એટલે આ કનુભા વાય વાય ઈને તમને વાય ઈને અહીંયાથી તમને વાય તમને મોઢે કીધું કે મારે જમી લેવી છે?
ના ભલા કાકા તો નહીં કીધું,
હા, તો એ મોઢે કીધું હોય ને તો તમને એવું લાગે.
હા,
મેં વાત હોભળી છે, મારે નહીં જોતા એને એમ.
હીરા તમારા ઘેર આવીને તો કઈ તો નહીં જાય કે મારે જમી લેવી છે?
ના ઈને નહીં કીધું.
એટલે વાય વાય વાત તમે કયો વાપરે, તમને કહેવા વાળું કોક હશે ને?
હા
વાત તો વળી આવે એડી આ ગોમ છે એડી ગમે એથી વાત ના આવે.
ના, પણ કહેવા વાળાનું નામ તો હશે કે?
હા, નોમ તો હશે કે
હા,
નોમ તો હું નહીં લ્યું શુરભા,
કનુભા
કેમ ના લ્યો? એમ નામ નક્કી નક્કી કરવું પડે ને, સાચું છે જૂઠું છે.
નક્કી કરવું જ પડે ને તાણી.
મારે એમ જોતાય નહીં. જમી લેવી છે એમ શું કરવા લાઈન
એટલે એને જમી લેવી છે એટલે જ તમારે નહીં લાવવાની એવું છે.
હોવે.
તો તમે નોમ આલો, તમને આ વાત તને કરી, આનું ફાઇનલ આ ડિસિઝન લેવું છે ચણાવી.
ઓવે
મન તો વળી ખૂંખારજીએ કીધું છે કે કે તમાર ભાઈ ભલો કરે ને એને જમી જોવે છે કે
આ વળી ખૂંખાર કિયા
ખૂંખારજી તો અમાર ગોમના જ છે,
આ હમણે હોય એક આયા તા હીરા.
કાળી પાઘડી છે.
હા હા, હીરા અમને રોમ રોમ કરીને ગયા અને અમે ગયા રમવા ને આ કનુભાન બે જણા હીરા હોય બેઠા.
પાછું ખૂંખારજી ખોટું કીધ ના, એને હાસું જ કીધું છે.
એટલે આ કનુભા ખૂંખારજી એવું ના કી
ખૂંખારજી કીધું વળી શું કે તમારે જમીને લેવી છે તેમાં કે હોવે તાન.
એવું છે એમ ને? તો વાપર્યું છું બા, આ બધું ગોળ ગોળ કૂટાય છે કે બધી વાત નાખો કુવામ, આપણે જાવ છે ભલા આકા નેડો નક્કી કરવા.
હા
ના રે મારે નહીં આપવું તો મારે તો આ બધા ખૂંખારજી ને બધા આવશે, મારે અવસર થઈ જાય અને તમે આયા છો.
કનુભા જો ઈની આવે ની ભલા કો તો અમે એ નહીં આવે, સોખી વાત છે ને?
હા, અને અમે જતા રહ્યા, અમે તો ઉઠીને હેડ્યા હતા, પણ એ તો આ હોય ને પાછા વાલ્યા.
ઓય લ્યોડો નક્કી કરવા જાવ છે ભલા આકા ને
જોયે
લેડો. હા, મેં વાત સાચી છે, એને જમીન લેવાનું કીધું છે કે નહીં કીધું?
તો તાણી.
એના હાર વિશે બોલ્યા છે કે કેના હાર વિશે બોલીને બેઠા છે?
હા લ્યોડો.
લેડો, નક્કી કરવું પડે ને.
લે હેડો તાન નક્કી કરે હેડો તાન.
અરે ભલા કા
અરે
કીધું આ મેમનો આયા છે
આવો આવો આવો, રામ રામ.
ઓવે
બે બે ચાલ આયા હતા તમે
બે મોસા.
ચાંદના આયા છો,
તો મને ના કેવડાય?
તમને ચાંદના યાદ કર્યા તા, કીધું હવના પેલી આ મહેમાનની અમારે કેટલી આવતી ચાની, અને એલા ફેર ચમ ના આવી,
હા હા, તાણી મને યાદ ના કરે, હું ચા પકડો કેટલી ભરી.
એટલે તેમાં આટલે આબુ પડ્યું આજ.
ઓવે હા
અલ્યા હે ભલા કા કીધું આયા ચમ નહીં તમે?
જોય
આ કનુભાને પરસન છે?
હવે તમે મારી વાત સાંભળો જણાજી, અમે ઘરના સન હજી અમે ઘરના તો જાણો તેનો છોકરો કેવા મેલું છે અને ભરભરાન તો ઘેર જઈ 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 કઈ આવી છે.
હા હા હા,
ના આવું કહીએ, ના આવું પૂછો ઈ બેઠા
કોને કીધું લ્યા આવું નહીં કનુભા?
ના રે છોકરાને હાથમાં મેલ્યો તો ના આપવું પડે એને.
ના આવું જણાજી કહીએ.
એટલે હે ભલા કા તમને કોને કીધું કે કનુભા ભરભારા ઘેર કેવા જોઈએ છે ઘેર ઘેર?
હા, મને ખૂંખારજી આવીને કહી ગયા છે વ્યવહાર કે મારે બધો કરવાનો છે અને હું કનુભા ઘેર જુદું કે એટલે કે તમે ના આવતા, કીધું ના તું છોકરા હાટે વળે જાતો છું ના તું કહીએ.
હા હે કનુભા, તમે ખૂંખાર ઠેઠ ઘેર કેવા ગયા હતા
ના અરે જોયે નહીં કહેવા ગયો.
અને બધું વ્યવહાર બધો એ ના લ્યો છે?
ના ના જાણતી મેં કોઈ વ્યવહાર નહીં આલ્યો.
એટલે એ તો આ અમન રોમ રોમ કરીને ગયા હીરા કુંકારથી કાળી ભાગડી વાળા એમ નહીં.
ઓય ઓય હીરા,
એટલે પણ ઈ ચમ આટલું જૂઠું બોલી રહ્યા છે બે ઠકોણે.
જાણે
હવે એ તો શુભા મને કોઈ ખબર પડતી નહીં.
માર ઘેર આયા હતા, તમે કીધું ડોહા ના જાતા, કીધું ના તું કજી ના તું.
હા
એટલે વ્યવહાર કે અમને તો બધું કહેવા આયા ઘેર નહીં, છોકરા તમને બધી કીધું ના તું કજી. એટલે હું ના આયા ભાડે હવે લુગડો પહેરી નહીં બેઠો. કીધું મારો ભાઈ આવે એટલે તું હવે ના તું કીધું.
બેઠા છો જ કે.
એટલે
એટલે કનુભાઈને કીધું તું, કીધું તમે કઈ આવો, હજી ના આયા કેવા વળી.
એટલે છોકરો
પણ છોકરો આવ્યો તો કે પાછું એમાં
મારે ભાઈ ઘેર જવાનો હડક હતો, જાઉં તું, પણ આ મને આવી વાત આવી એટલે પછી હું જુ ના તું
હા હા, ના જ વાત હતી.
ઉભા રહો શુભા.
હા,
બીજી વાત કે કનુભા તો એમ કહેતા હતા કે ભલા કે મારે જમીન લેવી છે,
ના, હું તો
ઓવે પાછું ઈ વાત આવી હતી.
ઈ કહેતા હતા ને?
ઉભા હા ઉભા રહો, ઉભા રહો, એની વાત હાચી.
બોલ્યો નહીં. ના
તમારે જમીન લેવી છે તેમાં નહીં આયા મારે.
ચાલ કઈ કીધું, હું તો બોલ્યો નહીં.
મને ખૂંખારજીએ કીધું છે.
ના હું તો બોલ્યો જ નહીં, જમીન વાત આવી જ નહીં, જમીન વાત ના.
ના એ બોલ્યા એમ ને? તો હબલ્યું કનુભા ભલા કા આ બધો ડોબ હોય છે ને આ ખૂંખારથી છોડી ગયા છે.
હા હું જમીન કીધું જ નહીં જણાથી.
ઓવે ના કીધું ને?
ના
તો જો એ ખૂંખારથી રહ્યા ને કનુભા ફાઈને સડાવા ગયા હતા અને તમને સડાઈ ગયા હતા ઈ.
આ મારા ઘેર આયા હતા, કીધું હા ના જાતો ના તું કીધું.
તમ તમને એમ કીધું કે ના દાદા એવું
ઓવે અને એ મને એમ કહેતા હતા કે વ્યવહાર મને આલ્યો કનુભાઈ બધે, મને ના આવે રી આવે ભાઈ
આ તો
આવે ને આવે ને
થઈને ઘેર બેહી રે
આવે જ કે
વાત વાત સાચી છે.
ભરભરા વ્યવહાર કરી ના આવે જણાથી રી આવે ના તું
તો તાણી અલ્યા એ શુભા, આ તો મારો જો ખૂંખાઈ જતો એટલે બે કોરા ડોબ છોડે છે.
એટલે આ આવા માણસો હોય ને એટલે તાણા ભયન ભેગા ના થવાય ની.
હા ઓએ
તાણી. અને હું જમીન બોલ્યો નહીં, આ કનુભાઈ જઈને જોબ થયો લ્યો.
તો
એટલે તને ભાઈ હીરો હોય આવ્યો છે.
મન કઈ ગયા હું તેડ હતો,
ઉભા રહો લ્યો, તમે એમ કહેતા હતા કે અમારે ખૂંખારજી ના બધા બહારના હારા, આ ખૂંખારજી તો વેરાઈ ન થાય જુઓ.
ઓએ
એટલે વાત હાચી છે શુરભા હો.
અને આ શું કીધી કે જમીન હું જાણતોય નથી એમાં
બોલ્યો નહીં
તો મેં તો તને આ જમીનની વાત આવી એટલે જ તને તમને ફેર આજ વાત નહીં આવ્યો.
મહેમાન, હું બોલ્યો જ નથી. કીધું મારો ભાઈ આવે હું જતો રહું, પણ આ તો ગુંગાળી આવી મન કેવું કેવું ભીડાયું છે ના તું કીધું
એવું. લ્યો આ આ તમાર ભાઈ તો એકી પગે ઉભા હતા આવા
તાણી.
ઓએ આ નબળ્યું કનુભા.
હારું.
હા
આ નથી નવા લુગડો
હા નહીં તૈયાર થઈને બેઠા છે.
અલ્યા એ શુરભા,
તૈયાર થઈને બેઠો છું
હા
આ કનુભાને કીધું તો તમે ખૂંખારજીના વાડે બેહી રહ્યા હોત ને તો એકલા એકલા પર્સન કરો
તાણી.
વાત સાચી છે.
હાચી વાત છે હો મારું.
તો તાણી.
અને અમે ઉઠીને હેડ્યા પરા મહેમાન, તમારા વગર તો અમે ઉઠીને હેડ્યા પરા.
ઉભો જ તાણી ભાઈ વગર તો ઓલ્યા હોય છે ને થાય
ઓએ
તો
બધું થાય તાણી.
આ તો મુજો અને પાછા બેહાર્યા ઘેર.
ઉભો જ તાણી,
પૂછો હોય.
એટલે હવે વાપર્યું,
ઉભો જ તાણી.
હા
હવે આપણે જાવું છે ખૂંખારજી ન્યાડો.
ખૂંખાર દઈને તમે મને બતાવો, હું મહેમાન પડે છે મારે રહ્યો ના કે બરે બરનો આલો બોલો હું એને.
હા એ તો અમે કહેવા લ્યો હેડો તમે.
અને હવે અમારા ભાઈને લઈ રહેવા છે અમારા ઘેર પાછા.
ઓવે
ઓય વાપર્યું ભલા કા, ભલે છોકરું કેવા આવ્યો હોય ને તો એવું જ સમજો કે મને કનુભા ઘેર કેવા આયા હતા.
હા ના ના જણાથી એવું મારે નહીં, પણ આ છોકરો આવે તો હું તો જતો રહું, મારા ભાઈ ઘેર એવું હું રીત રાખું,
હા હા
ઓવે ઓવે
પણ આ તો હવે ભરભરાને ઘેર કહેવાથી પછી આવે ના આવે
હા આવે આવે ભલા કા.
આવે લાખ રૂપિયાની વાત છે.
તાણી. મોટો થઈને બેહી રહું પણ ના આવે મહેમાન રી
હા
હવે વાપર્યું વધારે વાત કરવી નહીં.
આ કેમો? હા,
લ્યોડો આપણે ખૂંખાર દીને અહીંયા
હેડો, હું તો આવું તને.
હા
લ્યોડો.
મારા ભાઈ ઘેર આવશો હું ના આવું તાણી.
લ્યો રોમ રોમ કરો પર આ બે ભાઈઓ.
લ્યો હાલો, મારા ભાઈ વગર તો હું ચાંદનો બેઠો તો.
ઓય
ખૂંખારજીને તમે બતાવો, ધૂળ કાઢી નાખવી કરહેડો એને.
હા, એટલે વાપર્યું એમાં તમારે કહેવાનું અમારા ઘેર પસંદ છે, અમે ભાઈ ના કઈ કહો, તમારા જેવા જણાથી કઈ હતી.
હા વાત સાચી.
ના, એ વાત સાચી છે.
લ્યો હેડો, હો હેડો.
મહેમાન તમે કહેજો. લે આટલું ખૂંખારજીનું તમારે ઘર છે
અલ્યા મહેમાનો આયા હોય તો હવે મહેમાન આવો રા.
ઓય ઓય, આ બેઠા ઈ તમારે, આ બેઠા ની ઈ તમારે ખૂંખાર દી.
બ્યો
એમ?
ઓય
અલા જણાની તો પવન ખેવાડી બે પવન બેહાડી
બે બે બે
બે કનુભા તમે ના ના ને
એટલે પણ મોસો આમ લાગે ને આવો છે.
બે હતા હોય.
ઓ બરાબર છે. ઓય તારો
બે
લ્યો તા.
લ્યા બેહો કનુભા, જોય મોથો પડ્યો ને બેહો.
બે
ઓય
યા આ તો આબુ પડ્યું આ ઘેર, ન કે આવે ના હોય તો.
મહેમાન પબલ્યો
સારું કર્યું ને આયા ને?
ઓવે
પેલા રે અમારે ખૂંખારથી આ ઈ ઈ તો અમને બેન પગ ચડ્યા છે.
ઓવે તો ભેગા થયા તા હમણે એમ.
હવે હલાડા કર્યા છે.
અલ્યા ખૂંખારજી, તમે કેમ આ બધે ઓય ડોબ છોડો છો?
હા, શું ઢોલ સોયડા વળી અમે
શું ડોબ છોડ્યા નહીં? આ બે ભાઈઓનો રાગ થઈ તમને નહીં ખટાતો?
પબલ્યો હવે ચાલ, મેં કનુભાન તમે કઈ શું કીધું હતું કે જમીન લેવી વિચાર, જમીનની વાત તમને કરી હતી.
તો ઓય અલ્યા એ તો હું મજાક કરી હતી.
અલે એ આવી મજાક કરો રે, મારે ન્યા આવીને કીધું ને માર ભાઈ ન્યા ગયો.
અલ્યા એ આ બે જગ્યાએ તમે અલગ અલગ સડાયા છે બે ભયન, અને હવે કહો છો કે મજાક કરી હતી?
અલ્યા એ તો મારા હવાની ટેવ છે ને, હું મજાક કરી હતી.
અને આ બેટા કનુભા ચાલ તમારે વ્યવહાર આલ્યો છે ને બધો આવું કાવું બધું તમને આલ્યું છે.
વ્યવહાર તો નહીં આલ્યો પણ હું તો મજાક કરી હતી.
અલ્યા તમને કોઈ રૂપિયો ના આલે હાથમાં સલામણા.
અલ્યા આ તો મારા વચ્ચે તો લડાઈ તો પાછા આહી રહ્યા નથી.
વાત કરો દોત ગાડીનું ભરે. અલ્યા મહેમાન, આ તો આ આ તમે હાલ મહેમાન પડો છો ને કે અમારા ગામમાં કોઈ આવું કરે ને હું ઘેર જઈને થાપાવું એમ.
ઓય
પાછું મહેમાન હા તો અહીં કેવું કીધું કે અમન કનુભા ઘેર ઘેર કહેવાયા છે અને તમને કે છોકરા કેવા મળ્યા છે.
ઓય મેં એ તો મારી ભૂલ થઈ ગઈ મહેમાન.
અને મારે કેવું હતું કે ભાઈ આવે છોકરો આવે મારે તો હોના બરાબર છે, પણ આવા સલામણા આવે એટલે પછી મને ના ચડે
ઈ વાત સાચી છે,
ઓય અલ્યા
વાત સાચી છે.
તાને.
અલ્યા ખૂંખારજી, તમે તો હવે આ કંટા થઈ ગયા.
હા
આવી હજી ઉજા તો એ મોરા મિલમિલ કરો છો નીલે શુભા
હા
અલ્યા જાણા છે એ તો મારા હવાની ટેવ છે અને તો તમે ખોટું લાગ્યું, ભૂલ થઈ ગઈ મારી બસ.
અલ્યા પણ આવું તો ના મોરો મેલો રો, આવું મજાક થાય એટલે જનતી.
ના જ થાય તાણી.
અમા અમાર બે ભાઈઓનો રાગ વેરાના કેવું કર્યું મારે.
વાત કરો છો,
અને એક બીજું વાત, તમે વમનામાં કોકના ઘર જાણા કરી નાખ્યો ઊંઘાડથી, સમજ્યા કે કોક
ઓય
વાત કરો છો.
તો સમજ્યો મહેમાન કોકને આવું હોય ને તો ઓલ્યા પેલા જઈ હટાડે. અલ્યા કે આવડાય તો છોકરું છે ભૂલથી ના કહેવાય, તમે તો ડાયરેક્ટ હલાડા કરો છો.
હા
શું કેવું મહેમાન?
પણ આપણે આપણે બે તો જો રીહણા હતા તો હોયને બધું પેલું કર્યું છે,
તાણે અમારે કણુ
હા એ તો એવું તો થોડું થોડું હોય, પણ મને વધારે કર્યું પછી.
હોયને વધારે કર્યું છે.
અને અમારે એવું મહેમાન કનુભાથી મારથી જણાથી હું મોટો છું, કનુભાને ગમે તે પસંદ હોય ને તો વ્યવહાર બધો મને જ આલે છે. એ તો કે ભાઈ
હા,
હોય કે તો મોટા ભાઈ કરી વળી.
તમે કરો. હા, જેમ જેમ મોટો છો એ બધા રૂપિયો વ્યવહાર બધો મને જ આલે અને બધું હું ખરું જ પાછો
હા એટલે
અમને કે એવું કોઈ છોકરાનું હાટું નહીં રાખતા, આવી
એ વાત
ના રાખતો હું
રહ્યા છે એમ તો.
સાચી.
ના તું કીધું
એટલે મહેમાન તમને કહું, અહીંયા આવું કોઈ દાડો કરતા નહીં, ન કે અમાર જેવા બધા નહીં હોય.
ઓય
તાણે.
એ તો મારી ભૂલ થઈ ગઈ મહેમાન.
તો વાત કરો છો.
લે જો તમારે હશામ થાય અને ઓય આ બધું નોખા દોડીએ થઈ જાય.
હા
તમને ચો હજી કશું ખબર છે?
એ તો હાસી વાત છે
હા તાણે
આ તો વાત કેટલે આવીને ઊભી રહી હવે આવી.
જાણાજી.
આ ભાડો અમે તો ઘરના છે આપી દો, આ ફાવણા ભાડો બહાર ગમના છે, તો કે ઈન ગામમાં આવા હજી ભાઈ ભાઈ
ઓય
હા
અરે મજા કરી પડી એટલે હવે ભૂલ થઈ ગઈ બસ કે.
એટલે હંભળા આવો બધો એમ
આ તો આ પરુણા મન લઈ જાય અહીંયા ભલા કાકા અહીંયા કે હેડો
હારું હારું હવે
તાણે પવણા તો કનુભાઈ રોટલા ખાધા પછી ઉઘા પડ્યો તો હેડ્યા પડ્યા હતા પૂછો જણા દે પણ ના
અને ઉઘાડ પાડવો છે કે.
એટલે ફેડ્યા પર હતા અને હું જો ને તાણે તો વળી પાછા વાળી બેહાર્યા જ છી.
પાછા વાળ્યા તાણે.
એટલે આ મારામાં કે વાયને લામ લખણ જેવી જોડી છે કે એટલે કજી આને જાય વગર ના આવી.
એટલે શું હવે તો કંઢા છે હો.
શું લ્યો હડો હવે શું દોત કાઢીને ઉભા રહ્યા તો.
આ તમારે કીધું બસ સુધરી જાતો પાછા.
લો હવે તમે બધા હવે રાગે પડી અને અમારા ઘેર આવો એટલે બધું આ રંગે સંગે આપણે પટી જાય.
હા તાણે લ્યો હળો.
હા લ્યો હડો
લો
લડો રંગે સંગે પ્રસંગ કરો.
હવે અને આજના શીશા કરી આવું કોઈ કહેતા નહીં.
તાણે ના કરાય.
સારું સારું કહેવાય.
ઓય.
આ મારો બનાસકોઠો આ.